આજરોજ ભુજ ખાતે વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભુજ એરપોર્ટ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. મુખ્યમંત્રીશ્રીનું કચ્છી શાલથી સન્માન કરીને કચ્છી સંસ્કૃતિ મુજબ સૌએ કચ્છની ધરતી પર મુખ્યમંત્રીશ્રીને આવકાર્યા હતા. આ પ્રસંગે રાજ્ય કક્ષાના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વે શ્રી કેશુભાઈ પટેલ, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી માલતીબેન મહેશ્વરી, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદ વરસાણી સહિત અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી ધવલ આચાર્ય, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શ્રી ભીમજીભાઈ જોધાણી, શ્રી મિતભાઈ ઠક્કર સહિતના અગ્રણીશ્રીઓએ હાજર રહી મુખ્યમંત્રીશ્રીનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું હતું.